સાવલી નગર મધ્યમાંથી પસાર થતા રંગાઈ કાસની સિંચાઈ વિભાગ અને નગરપાલિકા દ્વારા કરાયેલી આયોજન વગરની પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત સફાઈ પર ઉઠ્યા સવાલો. ગત રાત્રિના વરસાદે ખુલ્લી પાડી વહીવટીતંત્રના કામની પોલ. vadodara જિલ્લાના સાવલીમાં ઉપરવાસમાં આવેલા મુવાલ ટેન્ક, જાવલા સહિતના સિંચાઈ તળાવોના ઓવરફ્લો પાણી અને ખેતરોના વરસાદી પાણીના નિકાલ માટેનો વર્ષો જૂનો રંગાઈ કાસ આવેલ છે, જે સાવલી નગર મધ્યમાંથી પસાર થાય છે અને પ્રતિવર્ષ ચોમાસા પહેલાં સિંચાઈ વિભાગ અને નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા જેની સફાઈ કરાતી હોય છે. આ વર્ષે પણ આયોજન અને સંકલન વગરની કરાઈ હતી, જેનો ભોગ રંગાઈ કાસ કિનારે વસતા નગરજનો બની રહ્યા છે. જિલ્લાના સૌથી ઓછા એટલે કે ચોમાસાની સિઝનનો કુલ ત્રણસો ને નવ મિલીમીટર વરસાદ નોંધાયો છે. ગત રાત્રિએ ફક્ત ચોપન મિલીમીટર વરસાદ વરસતા જૂના બસ સ્ટેશન, શાક માર્કેટ પાસે, મેઘદૂત ટોકીઝ પાસે અને ભાથીજી મંદિર સહિતના ભાદરવા ચોકડી સહિતના વિસ્તારમાં પાણી ભરાયા છે અને રંગાઈ કાસમાં વિપુલ માત્રામાં કચરાના કારણે અનેક નાળા બ્લોક થઈ અને હાલમાં પણ પાણી અવરોધાયા છે, જે પ્રી મોન્સૂનની કામગીરીના કરાયેલા કામની પોલ ખુલ્લી કરે છે. હજુ તો ચોમાસું બરોબર જામ્યું નથી અને જો વધારે એકધારો વરસાદ પડે તો વિકટ પરિસ્થિતિ માટે કોણ જવાબદાર એ પ્રશ્ન લોકો કરી રહ્યા છે.
સાવલી નગરમાંથી જે રંગાવ કાંસ મધ્યમાંથી રંગાવ કાંસ જાય છે, પ્રી મોન્સૂનની જે કામગીરી રંગાવ કાંસની સાફ સફાઈ કરવાની જે દર વર્ષે કરવામાં આવે છે, આ વખતે કરવામાં આવી, પણ જે જગ્યાએ જરૂરી છે ત્યાં કરવામાં ના આવી. જે અમારા ત્રણ ચાર વચ્ચે નાળા છે, એ જે નાળાની નીચે જે બ્લોકેજ છે એ સાફ કરવામાં નથી આવવા. આગળથી જે રંગાવ કાંસ જે આવે છે સાવલીની બહાર, એને ઊંડાઈ કરવામાં આવે છે, એનો કોઈ મતલબ નથી. જે બહાર જવાનો એક્ઝિટ રસ્તો છે એ ખુલ્લો કરવો જોઈએ. vadodara જિલ્લામાં સૌથી ઓછામાં ઓછો વરસાદ સાવલી તાલુકામાં અને સાવલી નગરમાં છે. તે છતાંય જો આજે આ પરિસ્થિતિ હોય તો વધુ વરસાદ થાય તો સાવલીની શું પરિસ્થિતિ થાય અને નીચાણવાળા ભાગોને જે ડુબાણને નુકસાન થાય એની જવાબદારી કોણ?